સમાચાર સાબરકાંઠાથી. ખાન ખનીજ વિભાગના અધિકારીએ સ્વીકાર્યું, સાબરમતી નદીમાં થયું હતું ફાયરિંગ. 2 દિવસ અગાઉ વર્ધી આધારિત ખાણ ખનીજ ટીમે કરી હતી નદીમાં રેડ. પ્રાંતિજના ઇન્દ્રાજપુર સાબરમતીમાં કાર્યવાહી દરમિયાન થઈ હતી જૂથ અથડામણ. ખાણ ખનીજ વિભાગના કર્મચારીએ સરકારી કામમાં રૂકાવટ મામલે નોંધાઈ છે ફરિયાદ. બે જૂથ વચ્ચેની અથડામણમાં વાહનોમાં તોડફોડ સહિત થયો હતો પથ્થરમારો. પથ્થરમારા દરમિયાન ખનીજ માફિયાઓ વચ્ચે થયું ફાયરિંગ. પ્રાંતિજ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદમાં ખૂબ મોટી બેદરકારી. ખાણ ખનીજ વિભાગના કર્મચારીએ ફક્ત સરકારી કામમાં રૂકાવટ મામલે ફરિયાદ આપી માણ્યો છે સંતોષ. ખાણ ખનીજ વિભાગની હાજરીમાં ફાયરિંગ બાદ પણ કાર્યવાહીમાં તંત્ર નિષ્ફળ. 6 જેટલા ખનન માફિયાઓ સામે નોંધાઈ છે પ્રાંતિજ પોલીસ મથકે નામજોગ ફરિયાદ. કાર્યવાહી દરમિયાન બબાલમાં ફાયરિંગની ઘટનાને પગલે ખાખી સામે અનેક સવાલો ઊભા થયા છે. જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન સામે ખાણ ખનીજ વિભાગ કાર્યવાહીમાં નિષ્ફળ નીવડ્યું છે. ભૂસ્તર શાસ્ત્રી કેએમ પટેલનું સમગ્ર મામલે ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે.
એ દરમિયાન ઇન્દ્રાજપુરના ગામે બિનઅધિકૃત ખનન વાહનની ફરિયાદ મળી હતી, તો અમારી ટીમના રોયલ્ટી ઇન્સ્પેક્ટર, સર્વેયર તેમજ ટીમ મેમ્બરને અમે ત્યાં મોકલ્યા હતા. તપાસના કામે ત્યાં જઈ એ લોકોએ એક ડમ્પર અને એક ટ્રેક્ટરની અટક કર્યું. એમાં પાસની પૂછપરછ કરતાં પાસ હતા નહીં, એટલે એમાં દંડકીય કાર્યવાહી કરતા હતા. તે દરમિયાન ગામવાળા લોકો સામેનું ગાંધીનગર જિલ્લાનું અંબોડ તેમજ વરસોડા ગામના લોકો તેમજ પોયડા ઇન્દ્રાજપુરના ગામના લોકો વચ્ચે કંઈક જૂથ અથડામણ થઈ. કોઈ રસ્તાના બાબતે પ્રશ્નો હતા એ બાબતે, અને અમારી ટીમને અમુક ફરજ રૂકાવટ પણ કરી અને ત્યાં કંઈક ફાયરિંગ થવાનો પણ બનાવ બનેલ છે. હા, અમારી ટીમ સાથે કોઈ એસોલ્ટ થયું નથી. એ બે ગામ વચ્ચેની જૂથ કંઈક હતું એમને માથાકૂટ, એ અન્વયે આ ઘટના બનેલી છે. અમારી ટીમના રોયલ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા અમુક 6 જેટલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી છે.